આપણે જે બિલ્ડિંગ ઉપરથી છે ને, બહુ
જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શકો, હંમેશા આપણે કહેતા કે ભારતની સંસ્કૃતિ એક વિશ્વની મહાન સંસ્કૃતિ તરીકે ગણાવતી આવી છે અને એ સંસ્કૃતિનું અને આપણા જે ભારતીય લોકો છે એનું જે ઘડતર છે એનો એક મોટો શ્રેય જાય છે આપણા ભારતના જે પ્રાચીન કાળથી ગુરુકુલ ટાઈમેથી ગુરુ શિષ્યની જે પરંપરા છે એ આપણા દેશમાં પ્રચલિત છે અને એક પવિત્ર બંધન ગુરુ અને શિષ્યનું માનવામાં આવે છે. એવા જ આપણી પાસે સાથે દ્વારકાના એક વડીલ, રઘુવંશી સમાજનું ઘરેણું કહેવાય એવા ધરમસિંહભાઈ સામાણી આપણી સાથે છે. અને ખાસ કહેવા માંગીશ કે ધરમસિંહભાઈ ખુદ બાય પ્રોફેશન એક ટીચર રહી ચૂક્યા છે, એક ગુરુ રહી ચૂક્યા છે અને જેમને સમગ્ર દ્વારકા શહેર માસ્તર તરીકે એક લોકલાડીનું નામ એમને આપેલું છે. ધરમસિંહભાઈ, આજ રોજ જ્યારે તમને રિટાયર થઈ ગયા એને પણ વર્ષો થઈ ગયા, આજ રોજ તમને એક બહુ સુંદર ખ્યાલ આવ્યો છે કે ટીચર એટલે કે ગુરુ એક ખૂબ જ મહત્ત્વનું પાત્ર એક માણસના જીવનમાં પ્લે કરતું હોય છે કે સમાજને અને દેશના ઘડતરમાં એક મહત્ત્વનો રોલ ગુરુની ભૂમિકા એક ગુરુ ભજવતું હોય છે. તમે ખુદ એક ટીચર રહી ચૂક્યા છો અને જ્યારે તમને એક સુંદર વિચાર આવ્યો કે આજના સમયમાં જ્યારે રઘુવંશી સમાજના જે ટીચરો છે, જે ગુરુઓ છે, એનું માટે ખાસ એક સત્કાર સમારોહ તમે યોજ્યો છે, શું કહેશો?
મેં કીધું કે ઘણી વખત આપણે જોઈએ છે કે શિક્ષકો છે એ લોકો બાળકો માટે બહુ મહેનત કરે છે ને એ બાળકોને મહેનત કરે ને એ બાળકોને આગળ લાવવા માટે એની જે શક્તિઓ છે એ બધી બહાર કાઢે છે, પણ એનું જે સન્માન કરવાનું આવે છે ત્યારે બહુ ભાગે જોગે જ થાય છે. એટલે મને એવો બપોરે બેઠો હતો, વિચાર આવ્યો, એટલે 4-5 જણાને મેં વાત કરી કે ભાઈ મારે આ કાર્ય કરવું છે ને જો થઈ શકે તો બહુ અહોભાગ્ય મારા. એટલે મને એવો વિચાર આવ્યો એટલે મેં આ કાર્ય કર્યું શિક્ષકો માટે કે એનું માની લ્યો કે બાળકોનું આપણે 50%, 60%, 70%, 80%, 90% આવે તો આપણે એનું સન્માન કરીએ, પણ જેના માટે એની શક્તિઓને બહાર લાવે કે એનામાં સુષુપ્ત અવસ્થામાં જે બધું પડેલું છે એને બહાર લાવનાર કોણ છે? બધા ટીચરો. તો મને એમ થયું કે એનું હું સન્માન કરું.
દર્શકો, ધરમસિંહભાઈએ ખૂબ સારી વાત કરી કે જ્યારે બાળકોનું સારા પર્સન્ટેજ આવે છે, સારું પરફોર્મ કરે ત્યારે એમનું સન્માન કરવામાં આવે છે, પણ જ્યારે એમને ઘડતર કરવાના જે શિક્ષકો છે, જે ગુરુઓ છે, એમનું સન્માન ઓછું થતું હોય. ખુદ એક શિક્ષક રહી ચૂક્યા છે અને એમના જીવનકાળમાંથી જ્યારે એમને આ પ્રેરણા મળી કે ના, આ કાર્ય થવું જોઈએ કે શિક્ષકોનું પણ સન્માન થવું જોઈએ, ત્યારે દ્વારકા ખાતે ખૂબ જ સરસ આ દ્વારકા રઘુવંશી જે સમગ્ર દ્વારકા તાલુકાના રઘુવંશી જે શિક્ષકો છે, ગુરુઓ છે, એમના માટે સત્કાર સમારોહનું એક સુંદર આયોજન ધરમસિંહભાઈ સામાણી દ્વારા કરવામાં આવ્યું છે. એવા જ એક ગુરુ શિક્ષિકા આપણી સાથે છે, એમને પૂછશું. આજરોજ બેન, જ્યારે સમગ્ર ગુરુ વર્ગનું, ટીચર્સનું જ્યારે સન્માન થઈ રહ્યું છે, કેવું લાગે છે?
ખૂબ જ સુંદર બાબત છે કે સમાજના ઘડવૈયા, જેને ભારતના ભાવિના ઘડવૈયા કહી શકીએ એવા શિક્ષકો અને તેમાં પણ ખાસ કરીને સમાજમાં એક એવું કુળ રઘુવંશ કે જે વિશેષ માન અને સન્માન ધરાવે છે, તેના શિક્ષકોનું સન્માન એ વિશેષ બાબત છે કે જે સમાજની અંદર વિવિધ ક્ષેત્રે બાળકોને તૈયાર કરી અને આગળ મોકલે. બાળકોનું તો સન્માન ઘણી વખત થાય છે, પરંતુ શિક્ષકોનું સન્માન એ સ્વપ્ન જાણે સાકાર થતું હોય એવું લાગે છે. અને એઝ એ ટીચર અમે બધા પ્રાઉડ ફીલ કરીએ છીએ કે અમે ભારતના ભાવિને ઘડી શકીએ છીએ. ત્યારે ધરમસિંહભાઈ સામાણી તરફથી આજે જે આયોજન કરવામાં આવ્યું છે તેનાથી અમે ખૂબ જ ખુશ છીએ અને તેમને સ્પેશિયલી thanks કહેવા ઈચ્છીએ છીએ.
ધરમસિંહભાઈના ડોટર માધવીબેન આપણી સાથે છે. બેન, જ્યારે સમગ્ર દ્વારકા શહેર ધરમસિંહભાઈને એક માસ્તર અને દાદુ થઈને એક ટાઇટલ આપેલું છે પ્રેમથી, અને આજરોજ એ આખું કરિયર એમને ખુદે એક ટીચર તરીકે સમગ્ર દ્વારકા શહેરને અને આજુબાજુના છોકરાઓને અત્યારે ઘડતર કર્યા કે આપણે જોયું હતું અમુક ઘણા બધા લોકો દ્વારકામાં એવા છે કે એક હાઇટ ઉપર પહોંચી ગયા છે, ઘણું બધું અચીવ કરી લીધું, ત્યારે પણ ધરમસિંહભાઈને યાદ કરતા હોય છે કે અમને અમારું ભવિષ્ય ઘડતર કર્યું છે. અને આજરોજ જ્યારે રઘુવંશી ટીચર્સનું સન્માન એમના દ્વારા કરવામાં આવે છે, શું કહેશો, કેવું લાગે છે?
મને તો એવું લાગે છે કે મારા પપ્પાનો અત્યાર સુધીનો એક સૌથી સારો અને સૌથી એક નવીનતમ જે નિર્ણય કહી શકાય એ આ છે કે શિક્ષકો જે છે એ એક આપણા સમાજરૂપી બિલ્ડિંગનો પાયો છે. એક એવો પાયો જે આપણા સમાજનું ફક્ત એજ્યુકેશનલ નહીં પણ નૈતિક મૂલ્યોની સાથે જે ઘડતર કરે એવા શિક્ષકોનું સન્માન અગર આજ મારા પપ્પા દ્વારા એક નવીનતમ આઈડિયાની સાથે થાય તો એ બહુ જ ખુશીનો અવસર છે અમારા સામાણી પરિવારના આંગણે.
સામાણી પરિવારના જે નવું યુગ છે, નેક્સ્ટ જનરેશન છે, એ આપણે જોઈ શકીએ. આપણી સાથે જીમિત સામાણી, વંશિકા સામાણી અને સૌથી નાનું ફૂલ જે સામાણી પરિવારનું છે અનન્યા સામાણી આપણી સાથે છે. વંશિકા, જ્યારે દાદુને સમગ્ર દ્વારકા આપણે એક ટીચરના રોલમાં જોતા હોય છે, ત્યારે દ્વારકા ઘરે ક્યારે એવું ફીલ થાય છે કે આપણા ઘરમાં એક ટીચર છે ને એમના એક ઘરમાં તમારા લાઈફસ્ટાઈલમાં, તમારા અપબ્રિંગિંગમાં એમનું કેવું રોલ રહે છે?
અમને બહુ જ બેનિફિટ થાય છે, કારણ કે દાદુ એક ટીચર છે. અમને રોજ કંઈક નવું નવું શીખવા મળે છે, એટલે બહુ મજા આવે નવું નવું રોજ શીખવાની.
જીમિત, શું કહીશ, દાદુ સાથે તો આખો દિવસ હોય છે, તો એઝ અ ટીચર ઘરમાં કેવું એમનું હોય છે?
બહુ સારું રહે છે. જે વસ્તુ ના આવડે એ અમને ભણવામાં અને બધેમાં બહુ મદદ કરે છે અને ઘણું બધી નવી નવી વસ્તુ શીખવા મળે છે.
અનન્યા, દાદુ એક ટીચર હતા, તને ક્યારે એવું ફીલ થાય છે કે ટીચર છે ઘરમાં ને મને ખીજાય છે કે?
ના.